બધી બાંધો કે આમને રહેવા દો?
નહીં નહીં, બધી બાંધો તો અમને ખબર પડે ને કે કળિયુંમાં કઈ રીતે બંધાય. કળિયું બાંધતા અમને આવડવું તો જોઈએ ને કે આમિર કાકા?
આવડે નહીં, હીવરાવું શું કરે?
એમને આ કળિયું કે આજના છોકરાઓને આ કળિયું પહેરતા જ પહેલાં તો આવડે ગયો. હવે રાકાએ કેટલા ઘોકા માર્યા એમાં કે ટપો પડ્યો અમીર કાકા?
ઉપરથી આવેલો તો અંદરથી કાઢ્યો.
આ તો ગમે ને કઈ.
દેખો. માલ આ તો આમાં.
હા, કડિયાની ગાંઠું કઈ રીતે વરે કા? ઉપરથી લેતો આવવાનું છે રાકામ જો.
હવે આવડી ગયું.
કઈ નહીં, હજી તને ન આવડે, આપણે ગેરંટી મારીએ. એ હરકણી ચાલે કે બધી?
હા.
તું હરકણી જ ખુલે ને, બાકી ચાલુમાં કઈ રીતે ખોલાવ્યું કા બાપા? ઉપરથી મારી આવો ને, એ ન્યા ન્યા હમાઈ ગયું ને રાકો કઈ એનો ગોકા મારતો હતો.
જો, આમે દોઢ વચ્ચે આવે.
હા, જો આમ દોઢ દેવાતી જ આવી જાય. જો ઉપરથી પેક થતો આવે. જો આ કડિયાની મોજ છે ભાઈ.
ઈ તો હોય ને. જો, આવી, ઈ બીજી સાઈડ.
જો હવે ક્યાંથી કાઢી? અંદરથી નીકળી.
હા.
ભાઈ, એટલે તો હું કહું કે તને રાકા ન ખબર પડે, એમાં તારું ખોટું પડે ભાઈ. પૂરું ફિનિશ?
હવે ખાલી ઊભા થઈ જાઓ, બીજું કાંઈ નથી કરતું. ત્યાં ઊભા થઈ જાઓ તો.
એકવાર થઈ જાવ ઊભા એટલે ખબર પડે આમ તમે કઈ રીતે બાંધ્યું.
ઊભા થઈ ગયા તે એકવાર.
મફત નહીં જવાય, કંઈક પાઈ ગયો તો થાય.
આ એ પાછી પાઈટું નહીં રહે, ચાલો.
અને હજી પીવાના બહુ નથી જતા. તો હવે આ રેડી થઈ ગયું, બાપાએ કડિયું બનાવ્યું હો ભાઈ.
જો, આ ક્યાં ગોતતો હતો?
હા, જો આ રીતે ગાંઠું પાડી. વાહ ભાઈ વાહ બાપા વાહ.